નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું જે જ્ઞાન સેતુની પરીક્ષા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેને આપણે સેટ કહીએ છીએ, તેનું જાહેરનામું બહાર પડી ગયું છે, જેનું નોટિફિકેશન પડી ગયું છે. આ જે મિત્રો જ્ઞાન સેતુ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના છે, તેની અંદર ક્યારે ફોર્મ ભરાવાના છે, કઈ તારીખ સુધી ફોર્મ ભરાવાના છે, તમામ વિગતે માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં તમે નવા છો તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક કરવાનું ન ભૂલતા અને મિત્રો તમારા જ મિત્રો સુધી અવશ્ય વિડીયો શેર કરજો. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત જે શૈક્ષણિક સત્રથી Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school, Raksha Shakti school અને આ વખતે મોડેલ સ્કૂલનો સમાવેશ કરેલો છે. તો એમાં મિત્રો ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના છે એ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સેટ મેરિટના આધારે સ્કોલરશીપ યોજના શરૂ થયેલ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષ માટે મિત્રો આ યોજના હેઠળ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા યોજાનાર છે. સરકારી અને ગ્રાન્ટેડ એટલે મિત્રો સરકારી, પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા સંચાલિત શાળા છે. આદિજાતિ વિકાસ વિભાગની હેઠળની સરકારી ગ્રાન્ટેડ શાળા, ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળાઓ, આમ શાળાઓમાં મિત્રો ધોરણ એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ છે એમને Gyan Shakti residential school, Gyan Shakti tribal residential, Raksha Shakti અને મોડેલ સ્કૂલમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મેરિટના આધારે મિત્રો ધોરણ છ થી બારના અભ્યાસ દરમિયાન મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવશે. આની બીજી જોગવાઈ શું છે? તો મિત્રો સ્વનિર્ભર શાળામાં ધોરણ એકથી પાંચમાં અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ છે એમને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ એટલે કે પચીસ ટકા બેઠકો અને મોડેલ સ્કૂલમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવશે. ઉપરોક્ત તમામ શાળાઓમાં મિત્રો ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ માટે એક કોમન એન્ટ્રન્સ ટેસ્ટ યોજવાની છે. હવે આનો કાર્યક્રમ શું છે એની વાત કરીએ તો આજે પચીસ એક બે હજાર ચોવીસના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે. ઉમેદવારે માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો છે તે છે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસથી નવ બે બે હજાર ચોવીસ. મિત્રો આના માટે પરીક્ષા ફી શું છે? તો એ નિઃશુલ્ક છે, પરીક્ષા ફી રહેશે નહીં. પરીક્ષાની તારીખ પણ જાહેર કરી દેવાઈ છે, તો ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ અંતર્ગત પરીક્ષા પણ મિત્રો યોજાવાની છે. પરીક્ષા માટેની યોગ્યતા શું છે? તો મિત્રો ધોરણ પાંચ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ છે એમણે આ પરીક્ષા આપી શકશે, બરાબર. પરીક્ષા ફી તો આ કોમનમાં એન્ટ્રન્સ માટે મિત્રો કોમન પ્રવેશ પરીક્ષા માટે ફી નથી, એટલે કે નિઃશુલ્ક રહેશે. કસોટીનું માળખું શું છે? તો મિત્રો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટે બહુવિકલ્પ સ્વરૂપની પરીક્ષા છે, એકસો વીસ ગુણની, જે મિત્રો પરીક્ષા છે એ એકસો પચાસ મિનિટની અંદર આ પૂર્ણ પેપર કરવાનું છે. આનું જે માધ્યમ શું રહેશે પરીક્ષાનું? તો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં પરીક્ષા આવશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ પાંચના અભ્યાસક્રમ પર રહેશે મિત્રો, જેમાં ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને પર્યાવરણ વિષય તથા તાર્કિક તર્ક ક્ષમતા કસોટી અને સામાન્ય જ્ઞાન વિષય આધારિત પ્રશ્નો પણ રહેશે. એનો શું ગુણભાર છે? તો મિત્રો, તાર્કિક ક્ષમતા કસોટી ત્રીસ પ્રશ્નો અને ત્રીસ ગુણ છે. ગણિત સજ્જતા ત્રીસ પ્રશ્નો અને ત્રીસ ગુણ, પર્યાવરણ વીસ પ્રશ્નો વીસ ગુણ, ગુજરાતી વીસ પ્રશ્ન વીસ ગુણ, અંગ્રેજી અને હિન્દી વીસ પ્રશ્ન વીસ ગુણ. આમ એકસો વીસ પ્રશ્ન આવશે અને એકસો વીસ ગુણનું તમારી પરીક્ષામાં પૂછાવાનું છે. પરીક્ષા કેન્દ્ર મિત્રો શું છે? તો પરીક્ષા કેન્દ્રમાં પરીક્ષા માટે નોંધાયેલ ઉમેદવારની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્યમાં જે તે તાલુકામાં કસોટી પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. ધોરણ દસ અને બારના ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના પરીક્ષા કેન્દ્રો ઉમેદવાર બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પરીક્ષા કેન્દ્ર પર સ્વખર્ચે પરીક્ષા આપવા ઉપસ્થિત થવાનું રહેશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ અને મેરિટ લિસ્ટ, તો મિત્રો પરિણામ છે એ જે W W W dot S E B exam dot org જે સરકારની વેબસાઇટ છે તેના પર પ્રસિદ્ધ કરવામાં આવશે, બરાબર? અને એનું કટ ઓફ બહાર પાડવામાં આવશે અને કટ ઓફના આધારે તમને પસંદગી આપવામાં આવશે. શાળા પસંદગી કેવી રીતે છે? તો મિત્રો, આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે શાળા પસંદગી થશે. તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ માટેની પસંદગી પણ નિયામક શાળાઓની કચેરી દ્વારા નક્કી કરવામાં આવે તે મુજબની રહેશે. અગત્યની સૂચના પણ મિત્રો અહીંયાથી તમે વાંચી શકો છો. આ પ્રવેશ પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ માન્ય રહેશે. મેરિટ મુજબ બાળકોને પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવશે. પરીક્ષા સંબંધી વિગતોની સતત માહિતી તમને મિત્રો આ સાઇટ ઉપરથી મળી રહેશે, બરાબર? મિત્રો, સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં બાળકો માટે સમગ્ર શિક્ષા કચેરીના ઓનલાઈન જે પોર્ટલ છે school attention Gujarat dot in પરથી તથા ખાનગી શાળાઓના બાળકો માટે એસઈબી એક્ઝામ ડોટ ઓર્ગ પરથી મિત્રો ઓનલાઈન ફોર્મ છે એ પણ ભરી શકાશે, બરાબર? તો આ અગત્યની મિત્રો વાત હતી તે આપણે અહીંયા વાત કરી. મિત્રો, આ જે પ્રવેશ પરીક્ષા છે એ ફોરમ મોડેલ સ્કૂલ શાળામાં, બીઆરસી ભવન અને સીઆરસી ભવનમાં તથા જે વિદ્યાર્થીઓને પોતાની શાળાઓમાં તદ્દન નિઃશુલ્કમાં ભરવામાં આવશે. સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થી માત્ર રક્ષા શક્તિ સ્કૂલ અને મોડેલ સ્કૂલ માટે જ પ્રવેશ ફોર્મ ભરી શકશે. રક્ષા શક્તિ સ્કૂલમાં સ્વનિર્ભર શાળાઓમાં મિત્રો વધુમાં વધુ પચીસ ટકા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. એની વિગતે મિત્રો તમારે જે ચર્ચા છે એ તમે અહીંયાથી વધુ માહિતી વાંચી શકો છો. ઓનલાઈન અરજી કરવાની સૂચના છે એ પણ અહીંયા તમે જોઈ શકો છો, જે આપણે આગળ વાત કરી.
કે જે સરકારી અને અનુદાનિત શાળાઓ છે એમની આ સાઇટ ઉપરથી તમે ફોર્મ ભરી શકશો અને ખાનગી શાળાઓ માટે S C B dot exam S C B exam dot org પરથી આવેદનપત્ર ફોર્મ ભરી શકો છો. તો આ રીતે મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની છે. ઓનલાઈન અરજી માટેની તારીખ પણ આપી દેવામાં આવી છે, ઓગણત્રીસ એકથી ચાલુ થાય છે અને નવ બે મિત્રો પૂર્ણ થશે. ઓનલાઈન અરજી કરવાની રીત પણ અહીંયા તમને આપવામાં આવેલી છે. આ રીતે તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો. ઓનલાઈન અરજી માટે શું કરવાનું છે? તો સ્કૂલ મિત્રો જે અટેન્શન ગુજરાત ડોટ ઇન છે એના પર જવાનું છે. શાળાના ડાયસ કોડથી લોગિન કરવાનું છે. ડાબી સાઈડ પર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પર ક્લિક કરવાનું છે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પર મિત્રો ક્લિક કરતા ધોરણ પાંચના વિદ્યાર્થીનું લિસ્ટ જનરેટ થશે. ત્યારબાદ જે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવાનું હોય તેના નામની સામે ટીક કરવાનું છે અને વિદ્યાર્થીના નામની સામે ટીક કર્યા બાદ નીચે આપેલી બાંયધરી પર ટીક કરવાનું છે. ત્યારબાદ વિગતે ચકાસણી, સબમિટ અને કન્ફર્મ પર ક્લિક કરશો. ત્યારબાદ સેવ કરી એપ્લિકેશન પ્રિન્ટ છે એ નીકાળી દેવાની છે. એવી રીતે સ્વનિર્ભર શાળાઓ માટે પણ અહીંયા વિગતે મિત્રો આપેલું છે. આવી રીતે તમારે આવેદનપત્ર ફોર્મ ભરવાનું છે. તો મિત્રો આ જાહેરાત છે, અગત્યની જાહેરાત છે. તમે જો ભરવા માંગતા હોય તો મિત્રો ઓગણત્રીસ તારીખથી ચાલુ થાય છે અને તમે મિત્રો ઓનલાઈન અરજી કરી શકો છો અને સારા એવા ગુણથી જો તમારે આગળ અભ્યાસ કરવો હોય સારી શાળાઓમાં તો સરકારનો લાભ છે એ લઈ શકો છો. તો મિત્રો આશા રાખીએ છીએ કે તમને આપણો આ વિડીયો છે ખૂબ જ ઉપયોગી નીવડશે અને ઉપયોગી નીવડશે અને તમે મિત્રો ખાસ કરીને કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરવા માગો છો તો એના પણ વિડીયો આપણી ચેનલમાં મિત્રો મૂકી દેશો, તો તમે ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ પણ શકો છો. તો ચાલો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અમને રજા આપશો. ખાસ ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.